હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. આશા છે કે તમે બધા મજામાં હશો. તો કેનેડા તરફથી એક નવી જે અપડેટ આવી છે કે જે બધા લોકો PR પ્રોગ્રામની જે રાહ જોતા હતા, બરાબર, તેની વાત હું આ વિડીયોમાં કરવાની છું કે કેર ગીવર પાયલોટ પ્રોગ્રામ જે છે એ 31 માર્ચ 2025, એટલે આવતા મહિને 31 માર્ચ 2025એ લોન્ચ થવાનો છે, બરાબર. તો આની જે રિક્વાયરમેન્ટ છે એ બહુ ઓછી છે. આઈએલટીએસના બેન્ડની જરૂર પણ ઓછી પડશે, ઓછા બેન્ડ હશે તો પણ ચાલશે. એજ્યુકેશન પણ રિક્વાયરમેન્ટ એની ઓછી છે, તો એજ લિમિટનો કોઈ પ્રશ્ન નથી. તો આ વિડીયોમાં આપણે ડિટેલમાં ડિસ્કસ કરીશું, બરાબર. તો વિડીયો એન્ડ સુધી જોજો અને વિડીયો શેર જરૂરથી કરજો કે જેથી કરીને બીજાને પણ માહિતી મળી રહે. તો કેર ગીવર એટલે કે તમારે કોઈની કેર કરવાની છે, બરાબર. મીન્સ કે ચાઇલ્ડ કેર હોય, કોઈના હસબન્ડ વાઈફ, કારણ કે અહીંયા મોસ્ટલી બધા હસબન્ડ વાઈફ જોબ કરતા હોય છે અને એમને નાનું બેબી હોય તો એનું ધ્યાન રાખવા માટે એ લોકો આવી રીતે કેર ગીવર હાયર કરતા હોય છે. તો એ કેર ગીવર થઈ ગયા. પછી કોઈ સિનિયર છે કે તેમની દેખભાળ કરવાની હોય, બરાબર, કોઈને જરૂર હોય તો એ પણ એ રીતે હાયર કરતા હોય છે, એ પણ કેર ગીવર થયા. અને અહીંયા સિનિયર હોમ્સ પણ ચાલતા હોય છે, તો તેના સપોર્ટ વર્કરની જરૂર હોય છે, જે લોકો ત્યાં કામ કરતા હોય છે, બરાબર, તો તે પણ કેર ગીવર થયા. તો એના જે નોક કોડ જે છે, બરાબર, એ તમને એની ઓફિશિયલ કેનેડાની વેબસાઇટ પર મળી જશે, તો તમે ચેક કરી શકો છો. જ્યારે આ પ્રોગ્રામ લોન્ચ થાય ત્યારે તમે ઓફિશિયલ વેબસાઇટમાં જઈને નોક કોડ ચેક કરી શકો છો. એટલે 31 માર્ચ જ્યારે લોન્ચ થશે ત્યારે તમને ઓફિશિયલ વેબસાઇટમાં તમે જશો ત્યારે તમને પૂરી ડિટેલમાં માહિતી મળી જશે કે શું ચેન્જીસ છે, કયા નોક કોડ છે, એવરીથિંગ. તો આ પ્રોગ્રામમાં PR on arrival છે, બરાબર. પહેલાં એવું હતું કે પહેલાં વર્ક પરમિટ મળતી હતી, પહેલાં જૂનો જે પ્રોગ્રામ હતો એમાં વર્ક પરમિટ મળતી હતી અને પછી લોંગ ટાઈમ પ્રોસેસ ચાલે, અહીંયા તમે કામ કરો અને પછી PR થવાતું હતું, તેના બહુ ટાઈમ લાગી જતો હતો. પણ હવે જે લોન્ચ થવાનો છે એ ડાયરેક્ટ PR જ મળશે, ઓન અરાઇવલ PR. તો આ ક્લિયર પાથવે છે, બરાબર, કે ક્લિયર પાથવે ટુ PR છે. તો આમાં એવું કંઈ જ પોઈન્ટ સિસ્ટમ કે એવું કંઈ નથી. જો તમારી રિક્વાયરમેન્ટ છે, રિક્વાયરમેન્ટ પૂરી તમે કરી શકો છો અને એલિજિબિલિટી છે તમારી પાસે, તો તમે ડાયરેક્ટ ફાઇલ મૂકીને PR થઈ શકો છો. તો આપણે એલિજિબિલિટીની વાત કરીએ તો સૌથી પહેલાં આઈએલટીએસની વાત કરીએ તો આઈએલટીએસ જે છે એ CLB 4 જ જોશે, તો એની રિક્વાયરમેન્ટ બહુ જ ઓછી છે. તો તમે બેટર છે કે જો તમારી પાસે આઈએલટીએસ હોય તો વેલ એન્ડ ગુડ, અને જો આઈએલટીએસ ન આપેલી હોય તો તમે પહેલેથી જ આપી રાખો કે જ્યારે આ પ્રોગ્રામ લોન્ચ થાય તો તમારે ફટાફટ તમારે તમે ફાઇલ સબમિટ કરી શકો, બરાબર? કારણ કે આઈએલટીએસની વેલિડિટી જે છે એ તો 2 વર્ષની હોય છે, 2 વર્ષ સુધી વેલિડ હોય છે, તો કોઈ પ્રોબ્લેમ જ નથી. તો તમે અત્યારથી જ આઈએલટીએસની પ્રિપેરેશન કરીને આઈએલટીએસ આપી દો. પછી ઈસીએ, તો એજ્યુકેશન ક્રેડેન્શિયલ એસેસમેન્ટ. જો તમે એજ્યુકેશન કેનેડા બહારથી કર્યું છે તો તમે આ કરાવીને પણ રાખો. જો હાઈસ્કૂલ, આમાં ખાલી હાઈસ્કૂલ કરેલી હશે તો પણ ચાલશે, એટલે એજ્યુકેશન ખાલી હાઈસ્કૂલનું જ હશે તો પણ વેલિડ ગણાશે. અને જો તમે વેસ પણ તમારી પાસે ઓલરેડી કરાયેલું હોય તો ઠીક છે, અને જો ન કરાયેલું હોય તો તમે વેસ પણ કરાવી શકો છો. ઈસીએ અથવા વેસ કંઈ પણ કરાવી શકો છો. તો એ અગાઉથી તમે કરાવીને રાખો તો તમારે એટલો ટાઈમ બચે. હવે એક્સપિરિયન્સની વાત કરીએ તો કેર ગીવરનો એક્સપિરિયન્સ હોવો જોઈએ, મિનિમમ 6 મહિનાનો તો જોશે જ, જો વરસનો હશે તો વધારે સારું. પછી જોબ ઓફરની વાત કરીએ તો જોબ ઓફરમાં full time job offer Canadian family કે તમારા કોઈ રિલેટિવ, ધારો કે અહીંયા કેનેડામાં કોઈ કેનેડિયન ફેમિલી તમારા ઓળખીતામાં, ફ્રેન્ડ સર્કલમાં છે કે કોઈ તમારા રિલેટિવ છે, એમને કેર ગીવરની જરૂર છે, તો એ તમને સ્પોન્સર કરી શકે છે, એ તમને જોબ ઓફર આપી શકે છે અને એના થ્રુ તમે એપ્લાય કરી શકો છો. તો આ બધી જે રિક્વાયરમેન્ટ છે એ જૂના પ્રોગ્રામમાં હતી એ જ પ્રમાણેની છે, પણ નવા પ્રોગ્રામમાં કંઈ પણ ચેન્જીસ હશે અને એ તો જ્યારે લોન્ચ થશે ત્યારે જ ખબર પડશે કે શું ચેન્જીસ છે. અત્યારે આપણે આ ગણતરી મુજબ ચાલીએ કે આટલી આટલી વસ્તુની તો જરૂર પડશે જ, પણ નેક્સ્ટ હવે જ્યારે 31 માર્ચ જે પ્રોગ્રામ, આ પ્રોગ્રામ લોન્ચ થશે ત્યારે તમને સાચી ખબર પડશે કે શું રિક્વાયરમેન્ટ છે, શું છે, બરાબર? તો હજી પણ લાસ્ટમાં પણ હું એક વખત કહેવા માંગીશ કે આઈએલટીએસ જો ન આપી હોય, વેસ ન કર્યું હોય, તો એ બે વસ્તુ તમે પહેલેથી જ કરાવીને રાખો કે જેથી કરીને તમારો ટાઈમ બચે. અને ઇવન તમારા કોઈ રિલેટિવ છે કે ફ્રેન્ડ સર્કલ છે તો એને પણ તમે વાત કરીને રાખી શકો છો કે આવી રીતે પ્રોગ્રામ લોન્ચ થવાનો છે, તો શું એ લોકો તમને સ્પોન્સર કરી શકે તેમ છે? કોઈને એવી રીતે જરૂર હોય, બરાબર, બહુ ટાઈમથી અહીંયા રહેતા હોય અને કોઈને કેર ગીવરની જરૂર હોય તો એ તમને સ્પોન્સર કરી શકે છે. તો ફ્રેન્ડ્સ, આ હતો એક સરસ મજાનો ઇન્ફોર્મેશનવાળો વિડીયો. તો આવા જ નવા નવા વિડીયો અને નવી નવી ઇન્ફોર્મેશન સાથે આપણે મળતા રહીશું. તો મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો. Thank you.